ખેરાલુ તાલુકાના લાલાવાડા ગામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચની બિનહરીફ વરણી કરવામાં આવી. ખેરાલુ તાલુકા પંચાયતના અધિકારી મહેન્દ્રસિંહ સોલંકી સહિતના તલાટી પિયુષભાઈએ કામગીરી કરી. લાલાવાડા ગામ પંચાયત કચેરીમાં મહિલા સરપંચ આશિયાના બાનુ મોહમ્મદ શકીલ શેખ સહિત ચાર સભ્યો મળીને ડેપ્યુટી સરપંચની વરણી કરી. લાલાવાડા પંચાયતમાં કુલ નવ સભ્યો પૈકી સરપંચ સહિત પાંચ સભ્યોની ટીમ દ્વારા ડેપ્યુટી સરપંચ પદે ઉસ્માનભાઈ ફેજાભાઈની કરી વરણી. શેખ ઉસ્માનભાઈ ફેજાભાઈ ઉર્ફે જીણુભાઈની બિનહરીફ વરણી કરતા સભ્યો સહિત ગામમાં આનંદની લાગણી. ડેપ્યુટી સરપંચ ઉસ્માનભાઈ ફેજાભાઈએ મીડિયા સમક્ષ જણાવ્યું કે ગામમાં સારા કામો સાથે મળી કરીશું. ગામના યુવાનો પણ પંચાયત કચેરી ખાતે સમગ્ર કાર્યવાહી દરમિયાન બહાર રહ્યા હાજર. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.
શું નામ આપનું?
શેખ ઉસ્માનભાઈ ફેઝ મોહમ્મદ.
શું કહેશો આજે તમારી?
બિનહરીફ મને ચૂંટાયો ડેપ્યુટી સરપંચ અને બધાનો સંગાત લઈને કામ કરશું.
ઉસ્માનભાઈ ફેજાભાઈ સિપાઈ, જે એમને એકમાત્ર ફોર્મ ભરેલું હોય, બિનહરીફ ઉપસરપંચ તરીકે એમની વરણી કરવામાં આવે.